હેલો એવરીવન, તમને લોકોને ખબર હોય કે આપણે ફાઇનલી આગ્રા પહોંચી ગયા હતા. આગ્રા પહોંચીને મેં તમને ટ્રેનનો બ્લોગ જોયો અને આપણો આ સેકન્ડ બ્લોગ થવાનો છે, જેમાં આગ્રામાં કંપની તરફથી અમને પાછળ જોઈ શકતા હશો હોટલ મળી છે. હોટલ કેવી છે એવું તમને બતાવવાનો છું. અને આજે આપણો આગ્રામાં ફર્સ્ટ ડે છે, તો આજે આપણે આખા દિવસમાં શું કરવાના છે એ આ બ્લોગમાં બતાવવાનો છું. તમે આ બ્લોગ છેલ્લે સુધી જોજો અને પૂરો જોજો. તો આવી જાઓ, હું તમને બતાવું કે આપણે શું શું છે આ હોટલમાં અને કેવી હોટલ છે, કઈ રીતની મોજ કરવાની છે બધું. અમે એન્ટ્રી લઈ લીધી છે, ચેક ઇન કરી લીધું છે. હવે ડાયરેક્ટલી આપણે તમને રૂમને એ બતાવું. ચલો હોટલ જોઈ લો. તો તમારા સામે જ છે આ હોટેલ. આપણે રિસેપ્શન એરિયા તમે જોઈ શકો છો. આપણા ટીમમેટ જે આપણી સાથે કામ કરે છે, બધા ટીમમેટ છે. આ સાઈડ લંચ ચાલે છે અને આ જોઈ શકો છો તમે હોટેલ છે. અને આપણે ડાયરેક્ટલી આપણા રૂમમાં જઈએ. જો તમે લોકો હજુ સ્ટાર્ટ ના કર્યું હોય, તમે બી કામ સ્ટાર્ટ કરો, તમે બી મારી જેમ પૈસા કમાશો અને ફ્રીમાં ફરશો. હું તમને બતાવું કેવું છે કામ, કઈ રીતનું છે બધું. લિફ્ટ જલ્દી આવીએ. कैसे हो भाई?
एक नंबर है भाई।
गुजराती आती है?
नहीं नहीं, हमको बस हिंदी आती है ब्रदर।
हिंदी आती है? नहीं तो गुजराती आती होती तो मैं आपको बोलना।
नहीं ब्रो, मैं रांची झारखंड से हूँ, ठीक है, मुझे बस हिंदी आती है।
ये भाई रांची झारखंड से जो हमारे साथ काम करते हैं।
आप भी काम करिएगा तो आप भी ग्रो कीजिएगा, हम लोग का जैसा रैसा होटल में आके एंजॉय कीजिएगा। क्या भाई? चलो।
सही है, सही है। ચલો ચલો, જિંદા.
TLS pro TLS।
હા, તો તમે જોયું કે આપણા ટીમમેટ જ હતા જે આપણી સાથે વર્ક કરે છે અને ડેલી પૈસા બી કમાય છે. તમે બી સ્ટાર્ટ કરશો તો તમે બી પૈસા કમાવાના. અને હવે આપણે લિફ્ટ આવી ગઈ છે, લિફ્ટમાં આપણે જઈએ અને જોઈએ ચોથા માળે કે રીતનું છે. જલ્દી ખુલી જા. અને આપણી લિફ્ટ આવી ગઈ છે. આપણો એક રૂમ નંબર ઉપર જઈએ સીધા અને જોઈએ કે આપણે હોટેલ કેવી છે. ફટાફટ બંધ થા, જલ્દી જલ્દી. તમે લોકોએ ટ્રેનવાળો બ્લોગ તો જોયો હશે, એમાં તમને મજા આવી ગઈ હશે. તો આ બ્લોગ બી પૂરો જોજો. આખો દિવસ જે મોજ કરવાની છે બ્લોગમાં બધું બતાવવાનું છે. અને હજુ સ્ટાર્ટિંગ છે એટલે કોઈ ભૂલ ચૂક થાય તો બી તમે થોડું સંભાળી લેજો. તો આપણે આવી ગયા છે આ ચોથા માળે. આ જોઈ શકો છો લોબી એરિયા. અને હવે આપણે જઈ રહ્યા છે આપણા રૂમ સાઈડ.
અને આવી રહ્યો આપણો રૂમ, જોઈ લો, 1408. અને આપણે એને ઓપન કરીએ તો તમે રૂમ જોઈ શકો છો, જે કંપની તરફથી અમને બિલકુલ ફ્રીમાં રહેવા અને સાથે મળ્યું છે. તમે જોઈ શકો છો આપણા ટીમમેટ ચિરાગ સર, જે આપણી સાથે ગુજરાતથી છે અને આપણી સાથે તે આવ્યા છે. અને તમે આ રૂમ જોઈ શકો છો કઈ રીતનો રૂમ છે. પછી હા, એનું બાથરૂમ્સ વગેરે જોઈ શકો છો, જોઈ લો. તો આ છે આપણો રૂમ. હજુ આપણે સ્ટાર્ટિંગ થઈ છે. હવે આપણે થોડી વારમાં લંચ કરવા જશું. લંચ કરીને આપણે બહાર જવાના છે. ફાઇનલી ગાઈસ, ગ્રુપમાં મેસેજ આવી ગયો છે અને લંચનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે જઈએ છીએ લંચ કરવા. તમે પણ જુઓ કે શું લંચ છે. જો આજે આપણો ફર્સ્ટ ડે છે. ચલો આવી જાઓ, આપણે જોઈએ લંચમાં શું શું છે. ફાઇનલી અમે લંચ લઈ લીધો છે અને તમે લંચ જોઈ શકો છો, પનીરનું શાક, દાળ ભાત અને તંદૂરી રોટલી. અને આપણી રેસ્ટોરન્ટ છે જ્યાંથી તમે બધું જોઈ શકો છો. હવે લંચ કરી લઈએ, પછી આપણે મળીએ આગળ. ફાઇનલી ગાઈસ, આપણી બસ આવી ગઈ છે અને હવે આપણે જઈ રહ્યા છીએ તાજ વિઝિટ કરવા, તાજમહેલ જોવા. અને ચલો આપણે જઈએ તાજમહેલ જોવા, કેવું છે તાજમહેલ આગ્રામાં, જે માટે આવ્યા છીએ એ જોવા જઈ રહ્યા છે. તો આ આપણી બસ છે જેમાં આપણે જવાનું છે તાજમહેલ જોવા અને બહુ જ મજા આવવાની છે. અને આપણા ટીમમેટ છે, ક્યાં ગયો, ક્યાં હે?
क्या है?
અને આપણા ચિરાગભાઈ, શું થયું? તો આપણે બસમાં આવી ગયા છીએ અને બસમાં બેસી ગયા છીએ અને હવે આપણે તાજ હોટલ વિઝિટ કરવા જવાના છીએ. ફાઇનલી ગાઈસ, બધા આવી ગયા છે અને આપણને કમ્ફર્ટેબલ સીટ મળી ગઈ છે, એકદમ મજબૂત સીટ મળી ગઈ છે. અને આપણા ટીમમેટ્સ બધા જોઈ શકો છો, આપણાને મસ્ત સીટ મળી ગઈ છે, એકદમ કમ્ફર્ટેબલ. અને આપણે તાજ માટે નીકળવાના છે બહુ જ જલ્દી. તમે જોઈ શકો છો આપણી હોટેલ, ત્યાંથી હવે આપણે બહુ જલ્દી નીકળીએ છીએ. ફાઇનલી ગાઈસ, આપણે તાજમહેલ પહોંચી ગયા છીએ અને હવે પાર્કિંગમાં ગાડી મેલી દીધી છે અને હવે આપણે ઉતરવાના છે બહુ જલ્દી. બે ફટાફટ ઉતરો, બહુ ધીમા.
એમના નહીં તને એમ નહીં, કેવી મજા આવી. હવે બધા ફટાફટ ઉતરી જાય એટલે આપણે ઉતરીએ, પછી આપણે જોવા જઈએ તાજમહેલ. ફાઇનલી આપણે તાજમહેલના પાર્કિંગમાં આવી ગયા છે. ये सब मेरे टीममेट. कैसे हो?
हेलो, बढ़िया।
सब बढ़िया. गुजराती आती है किसी को? तुमको તો આતી है. આપણે ચાલતા ચાલતા જઈએ છીએ તાજમહેલ. તડકો બહુ જ છે યાર, ગરમી બી બહુ થાય છે.
સખત ગરમી લાગે છે.
હા, ભાઈને બહુ ગરમી લાગે છે. નેક્સ્ટ ટાઈમ તમે બી આવો યાર અમારી સાથે, તો બહુ મજા આવશે. તમે બી ચાલુ ના કર્યું હોય તો હવે ઓનલાઈન બિઝનેસ સ્ટાર્ટ કરો. નેક્સ્ટ ટાઈમ મારી સાથે તમે હશો. આજે બે એક છે, કાલે 10 હશે, પછી 100 હશે, પછી 1000 હશે. એ રીતે તમે લોકો આવશો તો તમને બી મજા આવશે. બટ તમે વિચારવામાં ટાઈમ બગાડશો તો કાંઈ નહીં થવાનું. ગાઈસ, થાકી ગયા, બહુ ગરમી થાય છે અને હજુ તાજમહેલ આવતું નથી જલ્દી.
એન્ડ તાપ પણ બહુ જ છે અને અમે લગભગ 1 કિલોમીટર તો ચાલી ચૂક્યા છીએ અને હજુ પણ ચાલવાનું બાકી છે. હવે ખબર નહીં ક્યારે આવશે તાજમહેલ.
બહુત હી ધૂપ લગ રહી હે યાર.
તમે પણ વિડીયો,
તાજમહેલ આવો તો ઉનાળામાં ના આવતા, તડકામાં ના આવતા, ખોટું તમારી.
હા, શિયાળામાં આવજો તમે તીન તારા, શિયાળામાં મજા આવશે તમને.
હા, શિયાળામાં આવો.
અને આ તો શું, સવારમાં આપણે ઓલું શું કહેવાય, એક્સરસાઇઝ કરી હતી તો પણ આ બીજી વાર થઈ ગઈ અઘરા તાપની યાર.
એટલે હજુ તો અમારે આજે ડે 1 છે, હજુ તો 2 દિવસ બાકી છે આગ્રામાં નીકાળવાના છે.
<laughs> હજુ તો પૂલ પાર્ટી તમને દેખાડવાનું બાકી છે.
2 દિવસ કેવી મજા આવશે એ બી તમારે જોવાની છે. એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કમેન્ટ કરી લેજો ભૂલ્યા વગર.
અને મજા આવે તો આમ જ કમેન્ટ કરી નાખજો.
હા, તો તમને બી મજા આવશે. આ બધા ઓનલાઈન બિઝનેસ કરે, જે લોકોને ઓનલાઈન બિઝનેસ ફેક લાગે છે એમના માટે તો ખાસ કે મારા ભાઈ આ ફેક છે, આ બધા લોકો બી ફેક છે અને તમને હજુ બી ફેક લાગે છે તો હવે બંધ કરો, સ્ટાર્ટ કરો. ફેક કંઈ નહીં હોતું. સ્ટાર્ટ કરશો, શીખશો, તમે બી પૈસા કમાશો અને ફ્રીમાં ફરવા મળશે. સ્ટાર્ટ કરવાથી, સ્ટાર્ટ નહીં કરો તો કાંઈ નહીં થવાનું, એટલું યાદ રાખજો. સ્ટાર્ટ કરશો તો આ રીતે ફ્રીમાં ફરવા મળશે. જો અમારે ચિરાગભાઈ, એમને મોજ પડી ગઈ છે આગ્રામાં. જો ભાઈ, ફાઇનલી ચાલી ચાલીને હવે આપણે ગેટે આવી ગયા છીએ. બસ એન્ટ્રી ગેટ આવી ગયો છે. એન્ટ્રી ગેટથી આપણે આગળ જવાના છીએ. થોડુંક બહુ જ ચાલવાનું છે, 1 કિલોમીટર ચાલીને આવ્યા છીએ અને હવે ગેટ જોડે પહોંચવા આવ્યા છીએ.
ગાઈસ, આગળ સિક્યોરિટીના રીઝનના લીધે આપણી કનેથી માઇક અને સ્ટેન્ડ લઈ લીધું છે, એટલે કંઈ વાંધો નહીં. આપણે મોબાઈલથી વિડીયો શૂટ કરી રહ્યા છીએ, તો મોબાઈલથી વિડીયો શૂટ કરતાં કરતાં આપણે આગળ આવી ગયા અને આપણે આ ગેટ કને આવી ગયા છે. આ ગેટની આગળ બી હજુ 500 મીટર દૂર એક બીજો ગેટ આવે છે, જોઈ લો. તો આ ગેટે તો એટલી બધી સિક્યોરિટી નથી, પણ જ્યાં અમે ઊભા હતા ત્યાં બહુ જ સિક્યોરિટી હતી. અને આપણે જુઓ, તાજમહેલની અંદરનો સીન કેવો મસ્ત લાગે છે. આજુબાજુમાં દિવાલ અને અહીંયા લીલીછમ હરિયાળી લાગે છે. એક નંબર ગાર્ડન લાગે છે. કેમ કે જો ત્યાં બેહવા નહીં દેતા, ગાર્ડન એક નંબર છે પણ ત્યાં બેહવા નહીં દેતા, કેમ કે ગાર્ડન લોકો બગાડી કાઢે. આપણા ઇન્ડિયાના લોકો તો તમને બી ખબર છે કેવા છે, એ લોકો ગાર્ડન બગાડી ના કાઢે એટલા માટે એ લોકો ખાસ કરીને કોઈને જલ્દી બેહવા દેતા નથી. અને આપણે મેન ગેટે હવે પહોંચી ગયા છીએ. મેન ગેટે પહોંચી જઈએ એટલે જલ્દી આગળ વધશું. તો મેન ગેટે પહેલાં તો જોઈ લો કેટલી બધી પબ્લિક છે યાર, બહુ જ પબ્લિક તાજમહેલ જોવા ડેલી આવે છે. અને આપણે અંદર જઈ રહ્યા છીએ, એન્ટ્રી લઈ રહ્યા છીએ તાજમહેલની અંદર. અને હવે 2 સેકન્ડની અંદર સામે આપણું તાજમહેલ, જેની માટે આપણે આવ્યા હતા, જે મેન જોવા આવ્યા હતા, જે જન્નત બીસી બી એ છે, આઠમો અજુબો છે એ જોઈ લો, સાતમો અજુબો તાજમહેલ એક નંબર લાગે. અને આપણે તાજમહેલની નજીક જઈએ, કેમ કે આપણે નજીક જઈને જોવાનું છે કેવું લાગે છે તાજમહેલ. તમે જોઈ લો આગળ કેવા લોકો ફોટા પાડવામાં ગાંડા થઈ ગયા છે. આપણા ચિરાગ સર ફોનમાં વાત કરવામાં ગાંડા થઈ ગયા છે. અને આપણે આગળ જઈ રહ્યા છીએ અને ફોટોમાં તો પબ્લિક તો જુઓ યાર, કેટલી ગાંડી થઈ ગઈ છે. ફોટોસ તાજમહેલની આજુબાજુ ફોટોસ. અને અમે તાજમહેલની નજીક પહોંચી ગયા. તાજમહેલમાં અંદર જવા માટે આપણે 200 રૂપિયાની ટિકિટ લેવી પડે, જે કંપની તરફથી લઈ લીધી છે. અને અમે હવે અંદર જઈએ. તો આપણે તાજમહેલની અંદર પહોંચી ગયા, બટ આગળ વિડીયો શૂટ કરવા દેતા નથી, એટલે આપણે જ્યાં સુધી બને ત્યાં સુધી વિડીયો શૂટ કરશું, પછી આપણે વિડીયો બંધ કરીને તાજમહેલનો આનંદ માણીશું. તાજમહેલ બહુ જ મસ્ત બનાવ્યું છે, એક નંબર બાકી બન્યું છે એમ. અને આપણો ટાઈમ પૂરો થઈ ગયો, એટલે હવે 7:30 વાગે તાજમહેલ બંધ થઈ જાય છે, એટલે આપણાને પાછા કાઢ્યા. અમે તાજમહેલ ફરીને આવી ગયા છીએ અને અત્યારે જસ્ટ અહીંયા રિક્ષાનું વેઇટિંગ છે. હવે રિક્ષામાં જશું અમારી બસ સુધી, બસના પાર્કિંગ સુધી, અને પછી અમે હોટેલ તરફ જવાના છીએ. તો આપણે હોટલે પહોંચી ગયા છીએ અને હવે નેક્સ્ટ આપણો પ્લાન છે કુલ પાર્ટીનો. તો જલ્દીથી રૂમમાં જશું અને રેડી થશું કુલ પાર્ટી માટે. પૂલ પાર્ટી માટે રેડી થઈ ગયા છીએ. આપણે તાજમહેલ ફરીને આવ્યા, હવે એન્જોય કરશું પૂલ પાર્ટીમાં, બહુ જ મજા આવવાની. ફાઇનલી આપણે નીચે પહોંચી ગયા કુલ પાર્ટી માટે. તો જુઓ યાર, જબરજસ્ત છે, એક નંબર સ્વિમિંગ પુલ સજાયો છે અને લાઇટિંગ સાથે ડીજે, અને એમાં બી સ્વિમિંગ પુલમાં નાહવાની મજા જ અલગ આવી જવાની છે. બહુ જ મજા પડી જવાની છે કુલ પાર્ટીમાં. અને તમે જોઈ લો, એક નંબર રેડી થઈ ગયું છે.
અને જલ્દી હવે કુલ પાર્ટી બી ચાલુ થઈ જશે, એટલે આપણાને મજાય મજા આવી જવાની બહુ જ છે. તો પૂલ પાર્ટી ચાલુ થઈ ગઈ છે અને આપણે જો ચિરાગભાઈ ફૂલ મોજ કરી રહ્યા છે પૂલ પાર્ટીમાં. બીજા લોકો બી, આપણા ટીમમેટો બી ફૂલ જ મજા કરી રહ્યા છે આપણી પૂલ પાર્ટીમાં. અને પૂલ પાર્ટીમાં હવે હું પણ જઈશ, એટલા માટે આપણે અહીંયા સ્ટોપ કરીને ફોન સાચવીને રાખી દઈશું. પૂલ પાર્ટીમાં અમે મજા કરીને આવી ગયા અને હવે અમે જઈએ છીએ ડિનર કરવા. તો આવો બતાવું કે આજે ડિનરમાં શું છે.
ચલો ચિરાગભાઈ, હવે આપણે ડિનર કરવા માટે જઈ રહ્યા છીએ. ડિનરમાં કે રીતનું છે, શું છે, જોઈએ આજે નાઇટનો ડિનર કેવો છે. અરે કી લઈ લેજો. ઓકે ગાઈસ, તો અમે ડિનર માટે જઈ રહ્યા છીએ. ચિરાગભાઈ, પૂલ પાર્ટીમાં મજા આવી કે ના આવી? બહુ જ જલસો પડી ગયો. કે મજા પડી ગઈ? અરે જબરદસ્ત. હવે ભૂખ લાગી, હવે ભૂખ લાગી છે, હવે ખાવા જવું. હવે ચિરાગભાઈને ભૂખ લાગી છે, ખાવા જવું પડશે, નહીં તો નહીં ચાલે. હવે આ લિફ્ટ ફટાફટ આવે તો સારું યાર. લિફ્ટ બહુ સ્લો છે. જો આ કઈ રીતની હોટલનું છે. આ બધો ઓનલાઈન બિઝનેસનો પાવર. ચાલ ફાસ્ટ થાય. લિફ્ટ આવી ગઈ અને આ આપણે ગયા ડિનર માટે. Zero floor. Pool party ગયા ભાઈ, સારું લાગે ને? મારું સેક્સી લુક તને તો જીએ જ નથી બોલો. ગર્લફ્રેન્ડ ગોતી લો ચિરાગભાઈને. કોઈ ગર્લફ્રેન્ડ હોય તો કમેન્ટમાં કહેજો ચિરાગભાઈ માટે. મારા જેને બનવું હોય એ પણ કમેન્ટ કરી દેજે યાર. જેને મન એ જગ્યાએ આપણે રેસ્ટોરન્ટ.
પહોંચી ગયા. ખુલજા સિમ સિમ, ખુલી ગયું છે સિમ સિમ. અને હવે આપણે આ ડિનર માટે આવી ગયા છીએ. આપણી રેસ્ટોરન્ટ છે. થાળી અહીંથી થાળી લેવાની. તમે જોઈ શકો છો આ સલાડમાં, પછી આ નોનવેજવાળા માટે ચિકન, પનીર, દાળ મકાઈ, મિક્સ વેજીટેબલ, ફ્રેશ પુલાવ, દાળ અલગ, પછી બિરયાની રેસ્ટોરન્ટ. અને આ જોઈ શકો આ રેસ્ટોરન્ટ. હવે આપણે આપણી થાળી લઈને ડિનર લઈ લઈએ. ચાલો, તો ફાઇનલી ગાઈસ, આપણે ભાણું લઈ લીધું છે અને અત્યારે છે શીરો મસ્ત અને દાળ અને પુલાવ અને પનીર કઢાઈ બહુ મસ્ત છે અને તંદૂરી રોટલી. તો આપણે ભાણું લઈ લીધું છે અને હવે આપણે જમવા બે. તમે બી ચાલો જમવા. ગાઈસ, જમીને અમે અમારા રૂમ પર આવી ગયા અને હવે સુવાની તૈયારી કરીએ. તો તમને આજના દિવસમાં જે પણ પોઈન્ટ ગમ્યો હોય એ કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે કાલે ડે 2નો બી વ્લોગ આવી જશે.